નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ગુજરાતમાં ફરી ભારે અતિ અતિ ભારે વરસાદની આગાહી, 5 દિવસ કયા જિલ્લામાં મુશળધાર પડશે? જી હા મિત્રો, ગુજરાતમાં હજુ પણ વરસાદી માહોલ છે અને દરેક જિલ્લામાં થોડો ઘણો વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે લેટેસ્ટ બુલેટિન પ્રમાણે મહીસાગર અને આણંદ જિલ્લામાં ચોમાસાનું સૌથી વધારે સક્રિય જોવા મળી રહ્યું છે. જી હા મિત્રો, આ ઉપરાંત પંચમહાલ, દાહોદ અને સાબરકાંઠા જિલ્લામાં સારો વરસાદ પડી રહ્યો છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા અને વાહન વ્યવહારની અસર થઈ હતી. જી હા મિત્રો, વાત કરીએ તો સૌરાષ્ટ્રના છૂટાછવાયા સ્થળોમાં વરસાદ થયો હતો, જ્યારે કચ્છના મોટા ભાગે હવામાન સૂકું રહ્યું છે. જિલ્લાઓના વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં 140 તાલુકામાં વરસાદ પડ્યો છે, જેમાં 20 તાલુકાઓમાં 1 ઇંચ અથવા વધારે વરસાદ પડ્યો છે. મહીસાગરના કડાણા તાલુકામાં 24 કલાકમાં 3 ઇંચ વરસાદ પડ્યો છે, જ્યારે દાહોદના સિંગવાડામાં 2.91 ઇંચ વરસાદ પડ્યો છે. પંચમહાલના મોરવા હડફમાં 2.56 ઇંચ, દાહોદમાં ફતેપુરામાં 2.4 ઇંચ અને દાહોદના તાલુકામાં 1.85 ઇંચ વરસાદ નોંધાયો છે. સાબરકાંઠા, હિંમતનગર શનિવારે ભારે વરસાદ પડ્યો હતો અને રવિવારે પણ 1.81 ઇંચ વરસાદ નોંધાયો હતો. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.